નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. આજે શનિવારે શહેર ભાજપ પ્રમુખ પદ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. આજે જિલ્લા નમો કમલમ કાર્યાલય ખાતે પ્રમુખ પદ માટે ફોર્મ ભરાશે. જિલ્લા નમો કમલમ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારી અમિત ચૌધરી અને સહ ચૂંટણી અધિકારી જયદીપસિંહ રાઠોડ આવી પહોંચ્યા હતા. પ્રમુખ પદ મેળવવા સક્ષમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ચૂંટણી અધિકારી સમક્ષ દાવેદાર ફોર્મ રજૂ કર્યા હતા. 6 તારીખે પ્રદેશ કાર્યાલયની બેઠકમાં યાદી રજૂ કરાશે. 10મી જાન્યુઆરીએ જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત થઈ શકે છે. ચૂંટણી અધિકારી અમિત ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે. પાર્ટીની સૂચના મુજબ અને નક્કી કરેલા ક્રાઇટેરિયા મુજબ દાવેદારોના ફોર્મ લેવાશે. ફોર્મ સ્વીકાર્યા બાદ આગેવાનો સાથે બેઠક થશે. બેઠક બાદ દરેકના ફોર્મમાં રિમાર્ક લખવામાં આવશે. ત્યારબાદ પાર્ટીમાં સબમિટ ફોર્મ કરાશે. મહિલાઓ પણ દાવેદારી કરી શકે છે.
હું છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક યુવા મોરચાના પ્રમુખ તરીકે મેં કારકિર્દીની શરૂઆત કરી હતી અને છેલ્લા 30 વર્ષમાં અલગ અલગ જવાબદારીઓ પાર્ટી તરફથી જે મને સોંપવામાં આવી મેં નિભાવી છે. એ તાલુકા મહામંત્રી તરીકેની હોય કે vadodara જિલ્લા મહામંત્રી તરીકે 2 ટર્મ મારી હોય, આ દરમિયાન જે કંઈ મને જવાબદારીઓ સોંપવામાં આવી એ મેં નિષ્ઠાપૂર્વક નિભાવી છે. જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સમગ્ર દેશે સ્વીકાર્યું છે, સમગ્ર વિશ્વએ સ્વીકાર્યું છે. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જે રીતે સમગ્ર વિશ્વ અત્યારે વંદન કરી રહ્યું છે અને રાજકીય પાર્ટીઓ સમગ્ર વિશ્વની અંદર આપ જોવા જાઓ તો સૌથી મોટી કાર્યકર્તા ધરાવતી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે અને એના એક સંનિષ્ઠ કાર્યકર્તા હોવાનું મને ગૌરવ છે અને માટે મેં આજે જિલ્લા પ્રમુખ તરીકે મેં આજે મારી દાવેદારી નોંધાવી છે. મારા જે સ્વપ્ન છે કે ભારતીય જનતા પાર્ટીના જે વ્યાપ છે એ મૂળ સુધી હજુ પણ વધારે વધારવો, જેથી કરીને એક એટલી મજબૂત પાર્ટી ઊભી થાય કે બીજા કોઈ જે વિરોધ પક્ષો છે એ કોઈ હરીફાઈમાં ક્યારે આવી ન શકે અને મૂળ સુધી અત્યારે પણ ભારતીય જનતા પાર્ટી છેક મૂળ સુધી પહોંચી ગઈ છે, પણ એને વધારે મજબૂત કરવા માટે થઈને મેં જિલ્લા પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવી છે.
અમારી પાસે નિયમો છે, એની અમે તપાસ કરીશું, નીચે નોટ લખીશું, પછી પ્રદેશ નક્કી કરશે. ગુનાહિત ઇતિહાસ બેન, એટલે ગુનાહિત ઇતિહાસમાં આર્થિક રીતે ક્યાંક એની સંડોવણી હોય કે કેરેક્ટરની રીતે ક્યાંક હોય, એ લોકોને નથી જ સમાવેશ કરવાનો.